પંચમહાલ જિલ્લાના હાલોલ ઝારોલા સમાજવાડી પાસે આવેલ સિટી સર્વે નંબર 1472માં હાલોલ પાલિકા કારોબારી સમિતિના ઠરાવ નંબર 56 તારીખ 14 સપ્ટેમ્બર વર્ષ 2004 શોપિંગ બનાવી હરાજી કરવામાં આવી હતી. હાલોલ પાલિકા દ્વારા આઈડીસી એસએમટી યોજનામાં ગાંધી ચોકમાં ઢોર ડબ્બાની જગ્યાએ શોપિંગ બનાવી દુકાનો પાલિકાએ હરાજી કરી હતી. તો હાલોલ નગરમાં આવેલ ગાંધી ચોક ખાતે ઢોર ડબ્બાની જગ્યાએ નગરપાલિકાએ 18 વર્ષ અગાઉ આઈડીસી એસએમટી યોજનામાં બનાવેલ શોપિંગ સેન્ટર બનાવી દુકાનો હરાજી કરીને ફાળવેલ હતી. તો આ શોપિંગ સેન્ટર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનામાંથી બનાવેલ છે અને હાલ થોડા સમયમાં ઢોર ડબ્બો ફાયર સ્ટેશન પાછળ ફાળવી આપ્યું છે. ત્યારે હાલોલ પાલિકા દબાણ દૂર કરવાનું ચાલુ છે, ત્યારે આ જગ્યા બહુ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ગાંધી ચોક ખાતે સિટી સર્વે નંબર 1472ની જગ્યાના દુકાનદાર દ્વારા જણાવવામાં આવ્યું કે નગરપાલિકા દ્વારા ગાંધી ચોકના ઢોર ડબ્બાને ખાલી કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કે ખાલી કરવાની પણ કોઈ વાત આવતી નથી તેવું દુકાનદારો દ્વારા જણાવવામાં આવ્યું છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.